મિત્રો, આ એવી જ્ઞાનવર્ધક કહાનીઓ છે જે તમારી બુદ્ધિ ચાતુર્યને માપી લેશે. તમે કેટલા ચતુર અને હોશિયાર અને કેટલા બુદ્ધિશાળી છો તે આ વાર્તામાં આવેલા સવાલોનો જવાબ જો તમે સાચા જવાબો આપી શકશો તો તમે જરૂર બુદ્ધિશાળી છો. આ વાર્તા સાંભળી અને તમે તમારી બુદ્ધિની ચકાસણી કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ વાર્તા. વિક્રમ રાજા વળી વેતાલનો પીછો કરી ને સિદ્ધવડ સુધી પહોંચે છે. મહા મુશ્કેલીથી વેતાળને કાબૂમાં કરીને ખભા પર નાખી પાછા ફરે છે. પરંતુ પરંતુ રસ્તો અને સમય પસાર કરવા વેતાળ પાછી એક નવી વાર્તા શરૂ કરે છે. ઉજ્જૈન નગરીમાં મહાબલી નામનો રાજા રાજ કરતો હતો. એક દિવસ રાજાએ પોતાના દૂત દૂત હરિદાસને બીજા રાજ્યમાં સંદેશો લઈને મોકલ્યો. હરિદાસને ત્યાં ઘણા દિવસો લાગ્યા. હવે તેને તેની સુંદર અને સૌમ્ય પુત્રી મહાદેવીની ચિંતા થવા લાગી. હરિદાસની પુત્રી મહાદેવી ખૂબ જ સ્વરૂપવાન, બુદ્ધિશાળી અને સર્વગુણ સંપન્ન હતી. તેથી જ હરિદાસ પોતાની દીકરી માટે બધા ગુણો ધરાવતો માણસ શોધી રહ્યો હતો. હરિદાસ જ્યારે ઉજ્જૈનથી પરત ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં એક બ્રાહ્મણ પુત્રને મળ્યા અને એક એમને બ્રાહ્મણ પુત્ર મળ્યો અને કહ્યું, મેં તમારી પુત્રીના ઘણા વખાણ સાંભળ્યા છે. હું તમારી પુત્રી સાથે લગ્ન કરવા માગું છું. હરિદાસે તે યુવકને કહ્યું, તારામાં કોઈ વિશેષ ગુણ કે વિદ્યા હોય તો જણાવ. હું તમામ ગુણોથી ભરપૂર છું, તેથી મેં તમારી સમક્ષ લગ્નનો પ્રસ્તાવ મૂક્યો છે. મારા જ્ઞાનથી મેં એવો રથ બનાવ્યો છે જેમાં બેસીને તમે પળવારમાં ગમે ત્યાં પહોંચી શકો છો. હવે બ્રાહ્મણ પુત્ર બીજા દિવસે તેણે બનાવેલો રથ લઈ અને આવ્યો. જ્યારે હરિદાસે રથને કોઈ પણ આધાર વિના ઉડતો જોયો ત્યારે તે બ્રાહ્મણ પુત્રથી ખૂબ પ્રભાવિત થયો અને તેણે પોતાનો જમાઈ બનાવવાનું નક્કી કર્યું. હરિદાસ બ્રાહ્મણ પુત્ર સાથે રથમાં બેસીને ઉજ્જૈન પાછા આવ્યા. હવે આ તરફ હરિદાસના પુત્ર પાસે બીજા બ્રાહ્મણ પુત્રે તેની બહેન સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી અને કહ્યું, મેં શાસ્ત્રો, પુરાણો અને વેદોની ઘણી વિદ્યાઓ શીખી છે. ગમે તે સ્થળે શું થઈ રહ્યું છે હું એક ક્ષણમાં જાણી શકું છું. આવું બીજા બ્રાહ્મણ પુત્રએ કહ્યું. બ્રાહ્મણ પુત્રની વાત સાંભળીને હરિદાસનો પુત્ર ઘણો પ્રસન્ન થયો અને મનમાં તેને પોતાની બહેન માટે વરરાજા તરીકે પસંદ કર્યો.
મહાદેવીની માતા પાસે ત્યારે ત્રીજો બ્રાહ્મણ પુત્ર આવ્યો અને કહ્યું, મારે મહાદેવી સાથે લગ્ન કરવા છે. માતાએ તેની યોગ્યતા વિશે પૂછ્યું. યુવાને કહ્યું, શાસ્ત્રો સિવાય હું શસ્ત્ર વિદ્યા પણ જાણું છું. મારા દ્વારા છોડવામાં આવેલા તીરનું નિશાન હું ક્યારેય ચૂકી શકતો નથી. આવું ત્રીજા બ્રાહ્મણ પુત્રે કહ્યું. મહાદેવની માતાએ તે યુવકને પોતાના જમાઈ તરીકે પસંદ કર્યો. આ રીતે પિતા, માતા અને ભાઈ દ્વારા ત્રણ અલગ અલગ યુવકોની પસંદગી કરવામાં આવી અને સૌથી મોટી સમસ્યા મહાદેવી માટે ઊભી થઈ કે તેણે પોતાના પતિ તરીકે કયો બ્રાહ્મણ પુત્ર પસંદ કરવો. હવે મહાદેવી આ વિચારોમાં ઘેરાયેલી હતી કે ત્યારે ત્યાં એક રાક્ષસ આવ્યો અને આ જે મહાદેવી હતી એને ઉપાડીને લઈ ગયો. જ્યારે મહાદેવીના ગુમ થયાની જાણ થઈ ત્યારે તેના માતા પિતા ખૂબ દુઃખી થયા ખૂબ દુઃખી થયા હતા. ત્યારે મહાદેવીના ભાઈએ પોતાની પસંદગીના બ્રાહ્મણ પુત્રને બોલાવીને કહ્યું કે તમે તમારા જ્ઞાનના બળથી જાણો છો કે આ સમયે મારી બહેન ક્યાં અને કોની સાથે છે. બ્રાહ્મણ પુત્ર તરત જ તેના જ્ઞાનનો ઉપયોગ કરી અને કહ્યું, મહાદેવીને એક રાક્ષસ ઉપાડી ગયો છે. અત્યારે મહાદેવી એક નિર્જન પર્વત પાસે છે અને ખૂબ જ દુઃખી હાલતમાં છે. જો તેને તરત બચાવવામાં નહીં આવે તો આ રાક્ષસ તેને નુકસાન પહોંચાડશે, તેને હેરાન કરશે. આ સમાચાર સાંભળીને હરિદાસે તરત જ પોતાના પસંદગીના યુવકને ચમત્કારી રથ લઈ હાજર થવા કહ્યું, હાજર થવા જણાવ્યું. મહાદેવીના સમાચાર જાણી ત્રીજો યુવક પણ ત્યાં પહોંચી ગયો અને તરત જ બધા પિતાની પસંદગીના બ્રાહ્મણ પુત્રના રથમાં સવાર થઈ ગયા. પિતાની પસંદગીનો બ્રાહ્મણ પુત્ર તેને જંગલમાં લઈ ગયો અને ચારે બાજુથી ટેકરીઓથી ઘેરાયેલો હતો ચારે બાજુથી ટેકરીઓથી ઘેરાયેલો હતો. એક પર્વત પર મહાદેવી અને રાક્ષસ બંને ત્યાં જોયા. એ ભયંકર રાક્ષસને જોઈને બધા ગભરાઈ ગયા. ત્યારે મહાદેવીની માતાના પસંદગીના બ્રાહ્મણ પુત્રએ ધનુષ અને બાણ ઉપાડ્યા અને રાક્ષસ પર બાણોનો વરસાદ કર્યો. બ્રાહ્મણના પુત્રના બાણથી રાક્ષસની છાતી વિધાઈ ગઈ. ટૂંક સમયમાં જ રાક્ષસ મરી ગયો અને મહાદેવીનો બચાવ થયો. એટલે કે મહાદેવીને આ ત્રણેયના માધ્યમથી બચાવી લેવામાં આવી. હવે મહાદેવીને હેમખેમ બચાવીને બધા પાછા આવ્યા. હવે ત્રમ ત્રણેય બ્રાહ્મણ પુત્રો હતા એ અંદરો અંદર લડવા લાગ્યા કે મહાદેવીનો પતિ કોણ હશે. ત્રણેય મહાદેવી સાથે લગ્ન કરવા માટે પોતપોતાના તર્ક આપ તર્ક વિતર્ક આપવા લાગ્યા. પહેલા બ્રાહ્મણ પુત્રએ કહ્યું, જો હું સમયસર રથ પર સૌને બેસાડીને ન લાવ્યો હોત તો મહાદેવીને બચાવી ન શકાત. બીજાને બીજાએ કહ્યું, મહાદેવી ક્યાં અને કોની સાથે છે તે જો મેં મારા જ્ઞાનથી ન કહ્યું હોત તો તમે તેને ક્યારેય શોધી શક્યા ન હોત. ત્રીજાએ કહ્યું, જો મેં તે રાક્ષસને મારી ન નાખ્યો હોત તો મહાદેવી ક્યારેય તેની કેદમાંથી મુક્ત થઈ શકી ન હોત. વાર્તા સાંભળ્યા પછી વેતાળે વિક્રમને પૂછ્યું, વિક્રમ, તો તમે કહો કે મહાદેવી કોની પત્ની બને તે સૌથી યોગ્ય ગણાશે? વિક્રમે કહ્યું, સાંભળો વેતાળ, એક યુવાન મહાદેવીની ભાળ મેળવી એ મેળવી અને બીજા એક યુવાને મહાદેવની ભાળ મેળવી, બીજાએ ત્યાં સુધી પહોંચાડવામાં મદદ કરી, પરંતુ જે બ્રાહ્મણ પુત્રએ રાક્ષસને મારીને મહાદેવીને બચાવી હતી તેની સાથે તેના લગ્ન કરવા જોઈએ. પતિ બનવાનો અધિકાર તેનો જ છે જે પોતાની પત્નીની રક્ષા માટે પોતાનો જીવ પણ આપી દે. વિક્રમ રાજાનો જવાબ સાંભળી વેતાળે કહ્યું, વાહ વાહ, તમારો જવાબ એકદમ સાચો છે. ખરેખર તમે શૂરવીરની સાથે સાથે મહાજ્ઞાની પણ છો, પરંતુ તમે શરતનો ભંગ કર્યો છે. તમે બોલ્યા એટલે હું તમારી સાથે નહીં આવું, હું જાઉં છું, હું જાઉં છું વિક્રમ. એમ કરી મળદું હસવા લાગ્યું, હા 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 હા. મિત્રો, આમ અમારી વાર્તા અહીંયા પૂરી થાય છે અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર જો નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી વાર્તાને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી વાર્તાનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. અમને તમારા સપોર્ટની જરૂર છે, તો અમને સપોર્ટ જરૂર કરતા રહેજો. જય માતાજી મિત્રો.